આદિવાસી સમાજની ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસના ભાગરૂપે યુનો દ્વારા નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવી છે. સુરતમાં આજે આદિવાસીઓ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી છે. અંદાજે એક કિલોમીટર લાંબી રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા. આ રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. સુરતમાં વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને અગિયાર સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાઈ હતી. આદિવાસીઓની રેલીમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ જોડાયા હતા. આ સાથે મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં પણ આદિવાસીઓ જોડાયા હતા. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્ર અને લોક નૃત્યથી સૌ કોઈનું આકર્ષણ ખેંચ્યું હતું. એક કિલોમીટર લાંબી રેલીમાં પર્યાવરણ બચાવો સહિતના વિવિધ બેનરો પણ દર્શાવવામાં આવ્યા હતા. આદિવાસી સમાજના અગ્રણી સુરેશભાઈએ જણાવ્યું હતું કે આજે પર્યાવરણ બચાવો અને આદિવાસી બચાવો સૂત્ર સાથે રેલી કાઢવામાં આવી હતી. અમારી ભવ્ય સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવાનો પ્રયાસ અમારી યુવા પેઢી દ્વારા કરવામાં આવી રહ્યો છે. આજની આ રેલીમાં નાનાથી લઈને વડીલો સુધી તમામ લોકો જોડાયા છે. ગર્વભેર જય જોહાર અને જય આદિવાસીના સૂત્રોચ્ચાર સાથે સૌ કોઈ મતભેદ ભૂલીને ભવ્ય રેલીમાં જોડાયા છે. તો આદિવાસી સમાજની ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસના ભાગરૂપે યુનો દ્વારા નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. તો સુરતમાં આજે આદિવાસીઓ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી છે. તો અંદાજે એક કિલોમીટર લાંબી રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરવામાં આવી હતી.
મારું નામ ધર્મિષ્ઠા ધર્મેશભાઈ પટેલ. હું સુરત શહેર સમસ્ત આદિવાસી સમાજ મહિલા કન્વીનર છું.
શું કહેશો, આજે જે પ્રકારે કાર્યક્રમ થઈ રહ્યો છે વિશ્વ આદિ દિવસ?
આજે આજે વિશ્વ આદિવાસી દિવસ જે નવમી ઓગસ્ટ તરીકે ઉજવવામાં આવે છે, જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે. તો આ જે વિશ્વ આદિવાસી દિવસ છે તે પ્રકૃતિ કે પ્રકૃતિ છે જે જળ, જંગલ જંગલ અને જમીન સાથે જોડાયેલી છે. જે અમે આદિવાસી સમાજ જે જળ, જંગલ અને જમીનના મૂળ માલિક છે અને મૂળ નિવાસી છે. તો મારે એટલું કહેવું છે કે જો દરેક પૃથ્વી પર અગર જીવન જરૂરિયાત જીવન જીવવું હોય તો આદિવાસી સમાજ તરીકે જો લોકો જીવન જીવશે તો જ આ પૃથ્વી બચી શકશે. અને આદિવાસી લોકોનું રક્ષણ જો તમે કરશો તો જ, આદિવાસી સમાજને જો બચાવશો તો જ પૃથ્વીનું પણ રક્ષણ થશે અને આદિવાસી સમાજનું પણ રક્ષણ થશે અને આદિવાસી સંસ્કૃતિનું પણ રક્ષણ થશે.
આજે કઈ જગ્યા પરથી કઈ જગ્યા પર રેલી નીકળી અને કઈ કેટલા લોકો જોડાયા?
આજે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી શરૂ થઈને અમે ઉમરા પાર્ટી પ્લોટ સુધી અમારી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં અમારી પૂર્ણાહુતિ છે. અને એ પૂર્ણાહુતિમાં અમારા સાંસ્કૃતિક, અમારી સંસ્કૃતિની જે ધરોહર અને જે અમે અમે અમારા બિરસા મુંડા ભગવાન છે, અમારા ઢીંગલા બાપા છે, દરેકનું અમે સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં અમારી પૂર્ણાહુતિ કરવામાં આવશે.
મારું નામ બાબુભાઈ ગામિત છે. હું સુરત શહેર ગામિત સમાજના સંગઠન પ્રમુખ છું.
આ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. યુનો દ્વારા ઘોષિત સમસ્ત આદિવાસી સમાજને આખા વિશ્વમાં આ રેલીને આજે યોજવામાં આવે છે. આખા વિશ્વમાં આદિવાસીઓ આજના દિવસે યોજે છે. વિશ્વમાં નેવું દેશો એવા છે કે જે આ રેલીનો આ યોજાયેલા છે અને આખા દુનિયામાં એક જળ, જંગલ અને જમીન જે છે એનું રક્ષણ કરવા માટે આ આદિવાસીઓ એનું પૂરું પાલન કરે છે. અને એના માટે પૃથ્વી જો ટકેલી હોય, જળ જે જમીન જે ટકેલી હોય, તો આદિવાસીઓના અથાગ મહેનત અને એના જતનથી અને એના સંરક્ષણને કારણે આ ટકેલી છે. તો આ લોકોને અમારા સમાજને અને સમસ્ત વિશ્વને અને આદિવાસીઓને એ જ સંદેશો છે કે આ જમીનમાં ટકાવી રાખે અને એ માટે આ પર્યાવરણની રક્ષા માટે, આ જમીન માટે સૌને આભાર. આદિવાસી, જય આદિવાસી.